કિનારે કેરીનું ઝાડ છે. જુલીને કેરી ખાવી છે.
હમ.
જુલી હાથ ઊંચો કરે છે, પણ કેરી તો ખૂબ ઊંચી છે. જુલી જુલી કૂદકો મારે છે, પણ કેરી તો ખૂબ કેરી તો ખૂબ ઊંચી છે. એક વાંદરો ખાવાનું શોધતો ઘર પર બેઠો. તેણે ચશ્મા જોયા.
આ કિરણ કાકા તેડી ગયા થીંગો?
વાંદરાએ તે વાંદરાએ તે તે પહેરી લીધા.
કિરણને તેડી ગયા? હે, રૂમ લઈ.
હવે તો હવે વાંદરાને ઊંધું
હે, શારદા ફેરી બધા છે કોઈ ગયા? નહીં, શારદા ફેરી છે કોઈ ગયા?
ઊંધું ખૂબ ઊંધું દેખાતું હતું.
બધા.
આકાશ નીચે ને જમીન પર.
હે,
વાંદરાએ વાંદરાને તો વાદળ નીચે
કોણ પડ્યું? કેદી?
દેખાતા હતા.
ક્યાં આગળ?
વાદળ નીચે જોઈને તે ખુશ થઈ ગયો.
લગ્નમાં ગયા હતા?
તે છત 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 પરથી વાદળ પકડવા
હા હા હા.
નીચે કૂદકો.
કેટલું વાગ્યું?
વાંદરો વાંદરો પડ્યો.
અરે,
ધડાક!
ક્યાં વાગ્યું?
ચશ્મા તૂટ્યા. ધડાક! વાંદરાને તો હવે તે વાંદરાને તો હવે ન દેખાયું દેખાય
હે, હા,
વાદળ ને ન દેખાય આકાશ અને તો આ કે તારા દેખા તારા દેખાવા મળ્યા અને તે પણ દિવસે.
છે. હા, વાડીએ છે ઊભી લઈ.
છોકરા થત થાય, છોકરીઓ પણ થત થાય,
મસ્ત.
છોકરીઓ થત થાય, દીકરીઓ પણ થત થાય. બનતર બનતર લાવ, બટેટો ઢગલો કર, તાપણું કર, શિયાળો આવે બોર લાવે, બોર બધાને ભાવે, શિયાળો આવે જામફળ પણ લાવે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ રહેવાનું. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલ ઉપર વિલેજ લાઈફસ્ટાઈલના બ્લોગ અવનવા આવી રહ્યા છે, તો બધા જ બ્લોગને જુઓ અને શેર કરો, લાઈક કરો અને તમારા ગ્રુપમાં આગળ લિંકને શેર કરો એવી આશા રાખું છું મિત્રો. તો આવો જ ને આવો સપોર્ટ આપતા રહેજો. આપણી ચેનલમાં અત્યારે એક હજાર સબસ્ક્રાઈબર ઉપર થઈ ગયા છે અને વોચ ટાઈમની ખાસ જરૂર છે મિત્રો, તો અવશ્ય તમે પૂરો કરાવશો એવી આશા રાખું છું. અને બધાને માતાજી સુખ શાંતિ આપે એવી પ્રાર્થના. તો મારી ચેનલમાં કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો અને બને તો શેર કરજો, જેથી કરીને આપણે વોચ ટાઈમ પૂરો થાય અને ચેનલ મોનિટાઈઝ થાય એવી આશા રાખું છું મિત્રો. તમારો સાથ સહકાર હશે તો જ આપણે ચેનલ મોનિટાઈઝ થશે અને તમે સાથ સહકાર આપશો એવી આશા રાખું છું. તો બસ આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો. જય માતાજી.